કિડનેપર બોલું છું. તારો છોકરો મારા કબજામાં છે.
પેલા તો ઈ કે એવડો મોટો કબજો કયો દરજી સીવે છે તી મારો સોરો તારા કબજામાં હમાઈ ગયો?
અરે કબજામાં એટલે મેં તારા છોકરાને ઉપાડી લીધો છે એમ.
તારી માએ તને ભેંસનું દૂધ પાયું હોવું જોઈએ, બાકી મારો સોરો કોઈથી ઉપડે નહીં હો. પૂરો 70 ને 5 કિલાનો છે. ધન છે તારી જનતાને.
અરે કેમ સમજાવું આને? અરે બાબા, મેં તારા છોકરાને પકડી લીધો છે.
મારો સોરો દોડતો તો?
નાઈ, એ તો હાલતો જતો હતો.
તો પકડી કેવી રીતે લીધો ઈ કે?
અરે બોણીમાં જ ભટકાણો. આ માંડ માંડ નવો ધંધો ચાલુ કર્યો હોય તો મને લાગે છે બોણી જ ફેલ જાય. અરે સફરજન, હું તારા છોકરાને લઈ ગયો છું.
તો તારું ભગવાન સારું કરે, લાઈ 10 લાખ દે.
અરે હું કેમ પૈસા આપું?
તું લઈ ગયો ને મારા સોરાને?
હા તો તારે લઈ જવાનું હોય ને, તારે મને પૈસા આપવાના હોય.
તો તું લઈ ગયો તો મને દીધા?
અરે પણ હું કેમ પૈસા આપું?
અરે તું લઈ ગયો ને મારો સોરો, નો સમજાણું?
નહીં.
સોરો કોનો છે?
તારો.
એની સરકારી સહાય આવે તો કોને મળે?
તને મળે.
લે હવે સમજાણું.
એવું ન હોય એલા ભાઈ, મારે તારા છોકરાને બદલામાં પૈસા જોઈએ.
તો જેની પાસે હવે સમજાણું.
એવું ન હોય એલા ભાઈ, મારે તારા છોકરાને બદલામાં પૈસા જોઈએ.
તો જેની પાસે સોરો હોય એ પૈસા દે એમ?
હા.
તો સોરો કોની પાસે?
મારી પાસે.
તો દે રૂપિયા.
અરે ભાઈ, તો હું કિડનેપર છું, પછી મને ક્યારે રૂપિયા મળે તો?
તારો
ભાવેશ.
હા બોલ.
હું મારા મમ્મીને ઘરે હતી ત્યાં તમે બહુ હેરાન થયા છો નહીં?
ના ના બકા, હેરાન તો હું તને અહીં લાયા પછી થયો.
હે ભાવેશ.
હા બોલ.
હું કોણ હું તમારી?
તું તો હે ને બકા મારો ખજાનો હે, ખજાનો.
હે?
હા, મને તો એવું થાય ને અમુક અમુક ટાઈમ કે ચેક જમીનમાં ખાડો ખોદીને તને ધરમી દઉં.
અરે કંટાળ્યો છું તારાથી હું તો યાર, આના કરતા ભગવાન ઉઠાઈ લે મને.
મને ઉઠાઈ લો ભગવાન.
અરે ક્યાંક તો એકલો જવા દે મને પણ. બધે જોડે ને જોડે.
જો મમ્મી, મેં ઘડિયાળ લીધી.
મનીષા, વાસણ ઉટકાઈ ગયા છે, બીજું કઈ કામ છે?
બીજું બધું તો તમે કરી નાખ્યું છે, પણ આ ફળિયું ધોવાનું બાકી છે, તો ધોઈ નાખો ને.
આ 25 વર્ષનો થયો ને ત્યાં હું તો એક કામ મેં નથી કરાવ્યું, અને આ આજકાલની આવેલી વહુએ 2 મહિનામાં એનો નોકર બનાવી દીધો.
તમે તો 25 વર્ષ રાખીને છૂટા થઈ ગયા, પણ મારે 80 વર્ષ સુધી નહીં સાચવવાનો? આવું કામ મારાથી થશે જ નહીં. તું આવું બીજી વાર બોલતી નહીં, ઈ મારા સાસુમાં છે.
કોનો ફોન છે?
મમ્મી છે. ઈ એમ કે છે કે તારા સાસુની ઇજ્જત કર. હવે ઈ મારાથી નો થાય. મમ્મી, મને એક્ટિંગ આવડે છે ને, તો મારે એક્ટર બનવું છે.
મોઢું તો તારું ટ્રેક્ટર જેવું છે અને તારે એક્ટર બનવું છે? જા કામ કર.
ना मैं पढ़ाई में तेज हूँ, ना ही मेरे पास बहुत ज़्यादा पैसे हैं। लोग मेरी इज्जत नहीं करते हैं, तो मुझे शर्म क्यों नहीं आ रही है? कुछ तो वायरस है मेरे खून में जो लड़ रहा है इस चीज़ से। क्या है वो?
મમ્મી, વાંઢામાં અને પરણેલામાં શું ફેર?
વાંઢા હોય ને એ દુકાને ડેરી મિલ્ક લેવા જાય.
તો પછી પરણેલા?
અને પરણેલા હોય ને એ ડેરીએ મિલ્ક લેવા જાય.